નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કન્ટેનર ટ્રકમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. અડાસ પાસે ટ્રકના ગુપ્તખાનામાંથી 19.15 લાખનો વિદેશી દારૂ મળ્યો, ચાલકની ધરપકડ. આણંદ એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે અડાસ ગામે આઈમાતા હોટલ નજીક વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતી એક કન્ટેનર ટ્રકને રોકી તપાસ કરી હતી. ટ્રક ચાલક શ્રીકાંત હેમા હરવિલાસ ગુજર, રહે હરિપુરા, રાજસ્થાનની અટકાયત કરવામાં આવી હતી. ચાલકે ટ્રક ખાલી હોવાનું જણાવ્યું હતું, પરંતુ પોલીસે ટ્રકની ઝીણવટભરી તપાસ કરતા આગળના ભાગે બનાવેલા ગુપ્તખાનામાંથી રૂપિયા 19,15,680ની કિંમતની વિદેશી દારૂની 125 પેટીઓ મળી આવી હતી. પોલીસે દારૂનો જથ્થો, કન્ટેનર ટ્રક અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 49,20,680નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પૂછપરછમાં ચાલકે કબૂલ્યું કે રાજસ્થાનના ધોલપુરના સતવીરસિંહ જુજારસિંઘે તેને સુરત મોકલ્યો હતો. સુરતમાં સોનુ નામના વ્યક્તિએ દારૂ ભરેલી ટ્રક આણંદ તરફ લઈ જવા જણાવ્યું હતું. વાસદ પોલીસે પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. TV 18 news Gujarati, Anand.